ઉપલેટા સમસ્ત મેમન જમાત દ્વારા રમજાન ઈદની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં રમજાન ઈદ નિમિત્તે દરેક મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આજે રમજાન માસ પૂરો થતાં રમજાન ઈદનો પવિત્ર દિવસ હોય અને દરેક મુસ્લિમ સમાજના લોકો દ્વારા વહેલી સવારે મસ્જિદોમાં તથા ઈદગાહ મસ્જિદ પર ઈદની નમાજ પઢી ભેદભાવ કે તકરાર ભૂલી એકબીજાને ગળે મળતા હોય છે અને સર્વે મુસ્લિમ સમાજ એકત્રિત થઈ ઈદની ભાવભેર ઉજવણી કરવામાં આવેલ છે. ઈદગાહમાં શેરેકાજી મૌલાના બિલાલ ઈદની નમાઝ પડાવી અલ્લાહની બંદગી કરેલ અને દરેક માટે દુઆ કરેલ. ત્યારબાદ તમામ ભાઈઓ એકબીજા સાથે ગલેમલી છૂટા પડેલ. આજના પ્રસંગે પોલીસ ખાતા તરફથી સારો બંદોબસ્ત માટે સમસ્ત મેમન જમાત તરફથી આભાર માનવામાં આવેલ. સાથે ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરા તેમજ તેમજ પૂર્વ પ્રમુખ દાનભાઈ ચંદ્રવાડિયા અને નગરપાલિકાના સભ્ય, વોર્ડ નંબર નવના સભ્ય ઉપસ્થિત રહ્યા અને હિન્દુ મુસ્લિમ એકતાને ઉદાહરણ આપવામાં આવ્યું કે ઉપલેટામાં હિન્દુ મુસ્લિમના તહેવારો સાથે મળીને ઉજવવામાં આવે છે. Reporter Vipul Dhamecha, news fourteen, Upleta.
હું દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજ રોજ રમજાન મહિનો પૂરો થતા ઈદનો તહેવાર નિમિત્તે મુસ્લિમ ભાઈઓ અને મુસ્લિમ વિસ્તારમાં આજે સ્નેહ મિલનમાં હિન્દુ ભાઈઓ એટલે હિન્દુ આગેવાનો, અમારા નગરપાલિકાના પ્રમુખ છે, અમારા નગરપાલિકાના સદસ્યો છે અને વોર્ડ નંબર નવના સદસ્યો, વોર્ડ નંબર અ, મુસ્લિમ ભાઈઓના આગેવાનો હનીફભાઈ છે, શાહનવાજ છે, આ બધા જ આગેવાનો સાથે આજ સ્નેહ મિલન અ, હતું, એમાં મળવાનું થયું. અને આજે હિન્દુ મુસ્લિમનો તહેવાર છે, બંને સમાજ એકબીજાના જે તહેવારોની અંદર હસી ખુશીથી એકબીજાને સહકાર આપી અને ભાગ લે છે અને એકબીજાને શુભેચ્છા આપે છે. મારી પણ એ આજની જે પાછલી જે નવી પેઢી છે એને મારે પણ એ સૂચન કરવું છે કે જે આ અત્યારનો જે માહોલ છે, એકબીજાનો મળી હળી મળીને તહેવારોને જે કંઈ ઉજવવાનો એ જાળવી રાખે અને એને એની અનુસંધાને આવતી પેઢીમાં પણ આજ કાયમી જે એવું મારી ઈચ્છા છે અને મારી શુભેચ્છા છે આ મુસ્લિમ ભાઈઓને કે આ જે કંઈ પરંપરા છે એ જળવાઈ રહે છે અને આ કાયમી જળવાઈ રહે એવી પણ મારી પ્રભુને પ્રાર્થના છે.
હું હનીફ હનીફ કાદર કોડી, મુસ્લિમ સમાજના આગેવાન. આજ રોજ ત્રીસ દિવસ રમજાનના રોજા રાખ્યા પછી આજે ઈદ ઉલ ફિત્ર એટલે ઈદનો દિવસ મનાવવામાં આવે છે અને આજના પ્રોગ્રામ નમા ઈદની નમાજ અદા કરી અને ઠેક ઠેકાણે ઈદ મિલનનો સંમેલન રાખવામાં આવે છે. જેવું કે આપણે અહીંયા ગુલામ હુસેન બાપુ તરફથી પ્રોગ્રામ છે, એની આગળ આપણે ઇરફાન ઇમરાન બાપુનો પ્રોગ્રામ, એની પહેલાં અનીસભાઈ. એટલે આજે આ વખતે અમને એટલી ખુશી થાય છે કે તમામ સુધરાઈ સભ્યો એક સાથે થઈ અને આવા પ્રોગ્રામ કરે છે અને મને આશા છે કે આવા પ્રોગ્રામ કાયમ રહેશે અને સમાજને લગતા દરેક કામની વાચા આપવા માટે બધા સુધરા સભ્યો સાથે મળીએ અને સમાજના કોઈ પણ પ્રશ્ન હોય એનો ઉકેલ કરીએ એવી હું એને ભલામણ કરું છું. અને અલ્લાહ પાક એ બધાને સાથ અને સાથ સાથે રાખે અને એક જ હાથે બધું કામ કરે એવી મારી એ લોકોને શુભેચ્છા છે. દરેક હિન્દુ મુસ્લિમ ભાઈઓ આ પ્રોગ્રામમાં હાજર રહે છે. તમામનો મુસ્લિમ સમાજ તરફથી હું આભાર માનું છું અને ખાસ કરીને ગુલામ હુસેન બાપુ તરફથી અને શાહનવાજ બાપુ તરફથી પણ આભાર માનું છું. અસલામ વાલેકુમ.
अस्सलामु अलैकुम रहमतुल्लाहि वबरकातुहू। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। मैं मौलाना बिलाल अहमद रज़वी, ख़तीब व इमाम जामा मस्जिद काजी शहर उपलेटा। आज ईद उल फ़ित्र का बहुत ही मुबारक और मसूद दिन है, बाबरकत दिन है। इस दिन में सिर्फ हमारे हिंदुस्तान नहीं, पूरी दुनिया के मुसलमान ईद की नमाज़ अदा करते हैं और एक दूसरे को मुबारकबादी पेश करते हैं। एक ऐसा मुबारक और ऐसा मुक़द्दस दिन है जो खुशी का दिन है हर एक मुसलमान के लिए। एक होता है खुश होना और एक होता है खुशियों को तकसीम करना। खुश होना सिर्फ कमाल नहीं, आज के दिन मुसलमान के लिए खुश भी हो वो और दूसरों को खुशी भी बांटे, यानी बेलिबासों को लिबास पहनाए, जो बेचारा है उसकी मदद करे, जो मज़दूर हैं, जो परेशान हैं, जो बीमार हैं उनकी बीमार पुरसी करे और अपने अपने मोहल्ले में, अपने अपने शहर में उन लोगों की पुरसान हाल, उन लोगों की खबरगिरी ले जो परेशान हाल हैं। यही दरअसल ईद है, यही हमारे आका सैयद आलम सल्लल्लाहु ताला अलैहि वसल्लम का पैगाम है। इसलिए ईद उल फ़ित्र के मुबारक और मसूद दिन पे मैं आलम इस्लाम के तमाम मुसलमानों को, ख़ास करके हमारे शहर के तमाम लोगों को मुबारकबादी पेश करता हूँ और रब करीम की बारगाह में दुआ करता हूँ कि मौला ताला बार बार ईद देखना हम सबों को नसीब फरमाए और रसूल करीम सैयद आलम सल्लल्लाहु ताला की सुन्नत पे हम सबों को अमल करने की तौफ़ीक़ अता फरमाए। आखिर में मैं शुक्रगुज़ार हूँ शहर के तमाम लोगों का, जिन लोगों ने ईदगाह पे हर तरह का साथ दिया और साथ साथ हमारे शहर के वो पुलिस खाता जिन लोगों ने हर तरह से एहतमाम और इंतज़ाम किया है, हम उनका भी शुक्रगुज़ार हैं। आलम इस्लाम के हर मुसलमान के लिए दुआ करते हैं कि मौला ताला सही मानों में आज के दिन सबों को खुशी देखना नसीब फरमाए। अस्सलाम वालेकुम।